દરેક આમંત્રિત મહેમાનો, junagadhવાસીઓનો ખાસ ખાસ આભાર માનીએ છીએ, ગુજરાતવાસીઓ. સાથે જ આ આધ્યાત્મિક મેળાની અંદર જે આપણે આધ્યાત્મની ઉર્જા માણી રહ્યા છીએ, જે આધ્યાત્મને આપણે માણી રહ્યા છીએ, જે ગિરનારની ગોદની અંદર આપણે સુરક્ષિત રીતે આ મેળાની જે મજા માણી રહ્યા છીએ, એ મજા આ અધિકારીઓના કારણે આપણે માણી રહ્યા છીએ. કારણ કે આ અધિકારીઓનો રાત દિવસનો ઉજાગરો, આ અધિકારીઓએ રાત દિવસ એક કરી અને જે પરસેવો પાડ્યો છે અને એનો જે આનંદ છે, એ આનંદ આપણે અત્યારે માણી રહ્યા છીએ. એક તાળીઓ થઈ જાય અધિકારીઓ માટે.
બિલકુલ, આ એ junagadhના એ અધિકારીઓ છે કે જેમને આપણે શિવરાત્રિના 5 દિવસની મેળાની મજા માણી શકીએ, પણ એ 5 દિવસની એ મજા એ છેલ્લા 2 મહિનાની દિવસ રાતની મહેનત છે.
બાહોશ અધિકારીઓ.
ફરી એકવાર અહીંયા બેઠેલા તમામ દર્શકોને કહું છું, તાળીઓનો ગડગડાટ થઈ જાય આ ત્રણેય અધિકારીઓ માટે કે જેમણે એ 2 મહિનાની મહેનત કરી અને 2 મહિનાનું પરિણામ છે આ. સૌથી પહેલા junagadh જિલ્લા કલેક્ટર સાહેબ, 2 મહિનાની મહેનત. આજથી લગભગ 2 મહિના પહેલા ગાંધીનગરની અંદર એક મિટિંગ મળી અને ત્યારે એવું વિચાર્યું હતું કે junagadhની અંદર અત્યાર સુધી જેવો એ મહાશિવરાત્રિના ઉત્સવનું આયોજન ન થયું હોય એવું આયોજન એ 2 મહિનાની અંદર એ તમારી આખી એ ટીમ કરી બતાવશે.
સર્વપ્રથમ ન્યૂઝ રૂમનો ખૂબ ખૂબ આભાર. આપે એક આ સુંદર મજાનો મંચ આજે સજાવ્યો છે અને આનંદ એ વાતનો છે કે શિવરાત્રિનો આ મેળો એ આપના થકી દુનિયાના ખૂણે ખૂણે સુધી પહોંચશે. મેળાનું અત્યારનું આયોજનનું હું તમને થોડું બેકગ્રાઉન્ડ કહેવા માગું છું. આ મારો ત્રીજો મેળો છે અહીંયા. જ્યારે ગયા વર્ષે અમે માન્ય નાયબ મુખ્યમંત્રી હાલના અને જે તે વખતના એમઓએસ હોમ માન્ય હર્ષભાઈ સંઘવી એમને આમંત્રિત કર્યા હતા કે સાહેબ, એકવાર આપ આવો અને junagadhનો આ જે મહાશિવરાત્રિનો મેળો છે એ આપ એકવાર જુઓ સાહેબ. એટલે સાહેબ આવ્યા અને આનંદની વાત એ છે કે સાહેબે બધા જ જે અગત્યના પોઈન્ટ હતા એ બધા જોયા, કઈ કઈ જગ્યાએ શું વ્યવસ્થા થાય છે એ જોઈ, આખો રવેડીનો રૂટ જોયો, અલગ અલગ આશ્રમ, અન્નક્ષેત્ર બધું જોયું. અને એ વખતે એમને અમને કીધું હતું કે આ મેળાની જે ભવ્યતા છે એ junagadh સુધી સીમિત ના રહેવી જોઈએ અને એને આપણે એક નવી ઊંચાઈએ પહોંચાડવી છે. પછી એ વખતેનો મેળો પૂરો થયો અને આ વર્ષે જ્યારે મેળાની અમે તૈયારી શરૂ કરી 2 મહિના પહેલાં, ત્યારે સાહેબે અમને બધે બોલાવ્યા, સ્થાનિક પદાધિકારી, સંતો, અધિકારી બધાને બોલાવ્યા અને આખી મેળાની રૂપરેખા આપી અને એ પ્રમાણે અમે આયોજન કર્યું.
આમ જોવા જઈએ તો આ મેળો જે છે એ બધા જ એમ જાણો છો કે ભજન, ભક્તિ અને એક આધ્યાત્મિક માહોલમાં થતો આ મેળો અને લાખોની સંખ્યામાં લોકો આવે એટલે ચોક્કસ તંત્રને એની ચિંતા તો હોય જ. સૌથી અગત્યનું પોઈન્ટ એ છે કે અમે અમારા ત્રણ અલગ અલગ, ચાહે કોર્પોરેશન હોય, પોલીસ તંત્ર હોય કે વહીવટી તંત્ર હોય, પણ અમે એમ માનીને ચાલીએ છીએ કે આ અમારા ઘરનો પ્રસંગ છે.
અને ઘરનો પ્રસંગ છે ને, આજે દેખાય છે કે junagadhના એ કોઈ પણ જગ્યા ઉપર જઈએ છીએ ને તો એક પણ જગ્યાએ એવો અહેસાસ નથી થતો કે આ જગ્યા ઉપર આ વાતમાં અથવા આ એ જગ્યા ઉપર તંત્રની એ કોઈ ભૂલ દેખાઈ રહી છે એમ.
જી, એટલે અમે માનીએ કે આ ઘરનો પ્રસંગ છે, ચાહે એસપી સાહેબના પોલીસનો તંત્રનો હોય તોય અમે ઇન્વોલ્વ થઈએ, કોર્પોરેશનનો તો પણ ઇન્વોલ્વ થઈએ, અને આ સંયુક્ત રીતે થતો રાજ્ય સરકાર, પોલીસ અને મહાનગરપાલિકાનો ખૂબ મોટો આમાં રોલ છે. 20 જેટલી કમિટી અમે બનાવી છે. એમાં પાણી હોય, સેનિટેશન હોય, સુરક્ષા હોય, ટ્રાન્સપોર્ટ હોય, એમ અલગ અલગ બધી જ કમિટીઓ બનાવી છે. આમાં સરકારની સાથે સાથે ખૂબ મોટો અગત્યનો જો કોઈ રોલ હોય તો અન્ન ક્ષેત્રોનો છે. અમે લગભગ 250 જેટલા અન્ન ક્ષેત્રોને મંજૂરી આપીએ છીએ અને એ અન્ન ક્ષેત્રોના ખૂબ ખૂબ આભાર માનું છું કે આ લાખોની સંખ્યામાં જે લોકો આવે છે એને કોઈ પણ પ્રકારનો ભેદ કર્યા વગર એ જમાડે છે. અને જમાડવામાં એવું નથી કે પૂરી શાક આપી દેવાનું, એક પૂરેપૂરી થાળી જેમ આપણે કહીએ ને એમ પૂરેપૂરા ભાવથી જમાડે છે. એટલે એમનો પણ ખૂબ મોટો રોલ છે એમાં. બીજું, કોર્પોરેશનનો ખૂબ અગત્યનો રોલ છે. આખું જે સેનિટેશન, સફાઈથી માંડી બધું ખૂબ એના મોટી સંખ્યામાં એમાં કર્મચારી જોડાય. અમારા લગભગ 1000 જેટલા કર્મચારી જે એમાં જોડાયા છે. ઉપરાંત લગભગ 700થી 800 કોર્પોરેશનના કર્મચારી હોય છે જે આમાં જોડાતા હોય છે. હવે અમે કહીએ કે જ્યારે અમે આ આયોજન કરીએ તો મિટિંગ તો કરી લઈએ, પણ અમારી આ આખી તમને નીટીગ્રીટી દેખાય કે બધું સિસ્ટમેટિક ચાલે છે, એની પાછળનું મૂળ કારણ એ છે કે અમે સતત ફિલ્ડ ઉપર રહીએ છીએ. અમે શરૂઆત કરીએ ટ્રાફિકથી કે ભાઈ લોકો આવશે તો પાર્કિંગ ક્યાં કરશે, એના માટે અમે આ વખતે લગભગ 25 જેટલા પાર્કિંગ પોલીસ અધિક્ષકની અમારી મદદથી બધા કર્યા અને એમાં પાર્કિંગ આપ્યા. પછી જે આવે તો આ વખતે અમને જ્યારે વિચાર આવ્યો કે આ વખતની જે આપણી પરિક્રમા જે છે એ રદ રહી, તો ઓબ્વિયસ છે કે કદાચ લોકોનો રસ વધશે અને આ રીતે જે આખો મેળો ભવ્ય થઈ રહ્યો છે તો લોકોનો ઇન્ટરેસ્ટ વધશે અને લોકો વધારે આવશે. એટલે અમે એ વખતે નક્કી કર્યું કે ભાઈ આપણે મેળાની શરૂઆત માત્ર ભવનાથથી ન થાય, પણ ગિરનાર અને ભરડાવાવ દરવાજે જે અહીંથી લગભગ 3 કિલોમીટર દૂર છે ત્યાંથી થાય.
એટલે પહેલાં આ અમારે જે વર્ષોની ઘરેડ હતી એ થોડી અમારે લોકોની તોડવી પડે. અને અમને એ વિચાર આવ્યો કે ભાઈ, આપણે લોકો જો ચાલીને આવશે તો એમને બધું સિમ્પલ હશે તો એને મજા ના આવે. એના માટે શું કરવું પડે? તો સુશોભન કરવું પડે, સરસ મજાના પેઇન્ટિંગ ઊભા કરવા પડે, ચિત્ર કરાવવા પડે, સેલ્ફી પોઈન્ટ બનાવવા પડે, પાણીની વ્યવસ્થા કરવી પડે, ટોયલેટની વ્યવસ્થા કરવી પડે, નાના મોટા ખાણીપીણીની એ બધી વ્યવસ્થા કરવી. તમે નહીં માનો, આ વખતે જે વેપારીઓ માત્ર ભવનાથ વિસ્તાર પૂરતા જ ખાલી પોતાનો વેપાર ધંધો કરતા હતા, આજે છે ગિરનાર અને ભરડાવાવ દરવાજા સુધી બેઠા છે. એટલે આ મેળો માત્ર આધ્યાત્મિકતા કે નહીં, પણ લોકોને વધારે રોજગારી આપતો પણ આ મેળો આ વર્ષથી આ બની ગયો છે. આ મેળો વધારે લોકોને હવે રોજગારી આપી રહ્યો છે. બીજો મુદ્દો અમારી માટે એ ચેલેન્જિંગ છે રવેડી. આપ જે આપણે જગ્યા બેઠા છો અહીંથી જ આપણી રવેડી પસાર થતી હોય. હવે દર વર્ષે એવું થાય કે રવેડીનો રૂટ 1.5 કિલોમીટર, હવે એમાં ભરચક લોકો બેસે. અમે ઘણીવાર લોકો સાથે ઇન્ટરેક્ટ કરીએ, જે માતાઓ બેઠી છે બહુ આધ્યાત્મિકના ભાવ સાથે, કદાચ બપોરે 2 કે 3 વાગે બેસી જાય તો રાતે 12-12 વાગ્યા સુધી બેસી રહે, પોતાનું સ્થાન છોડે નહીં, કે એ રવેડીમાં આવતા સાધુ સંતોના દર્શન માત્ર માટે. તો અમને એવો વિચાર કર્યો, જો વધારે સંખ્યા આવે ને એક જગ્યાએ ભીડ આવે તો ઇશ્યુ થાય, એટલે સાધુ સંતો સાથે બેઠા, એમની જરૂરી પરવાનગી થઈ અને રવેડીનો રૂટ 500 મીટર વધાર્યો. હવે રૂટ પણ એવો પસંદ કર્યો કે જ્યાં અન્નક્ષેત્રો વધારે છે ત્યાંથી જો રવેડી પસાર થાય તો જે અન્નક્ષેત્રમાં લોકો બેઠા ત્યાં જ બેઠા બેઠા દર્શન કરી લે, એને અહીંયા નજીકમાં આવવું ન પડે અને એનાથી વધારે વધારે લોકોને આપણે કવર કરી શકીએ, એ કર્યું. પછી અમને એક વિચાર આવ્યો કે આ દત્ત ચોક છે એમાં તો અમારો સામાન જ પડ્યો રહેતો, જે કોર્પોરેશનને ખાસ એમાં એનો બધો રવેડીનો સામાન ને બધું રહે. તો અમને એવો વિચાર આવ્યો કે આ દત્ત ચોકમાં આપણે સાધુ સંતોના ધૂણા લગાવી દઈએ તો એને સરસ મજાના એક સિસ્ટમેટિક વેમાં તો લોકો આવે તો સારી રીતે એને જોઈ શકે. તો એ જગ્યાએ અમે આ વખતે લગભગ 60 જેટલા ધૂણા પણ લગાવ્યા કે જેથી લોકો આવે અને જોઈ શકે આ કે. પછી એક વિચાર એવો બધા તરફથી આવ્યો હતો કે જે મહાકુંભ કે બધું હોય છે તો એની અંદર જ્યારે સંતો આવે તો એનું સ્વાગત થતું હોય, તો એ વિચાર પણ માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી અને મુખ્યમંત્રી સાહેબના માર્ગદર્શનમાં જોયો તો આપણે સંતોના આગમન થતું હોય એનું સન્માન માટે ડમરુ યાત્રાનું જે ગઈકાલે આપણે ભવ્ય આયોજન કર્યું એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આવ્યા અને એ લોકો એમાં આનંદ માણ્યો. આ વખતનો ફેરફાર એવો કર્યો કે સાંસ્કૃતિક કાર્યક્રમ અમે અહીંયા કરતા, આ જગ્યા અમને નાની પડતી એટલે અમે એને ફેરવીને પાર્કિંગના ગ્રાઉન્ડમાં ત્યાં કરી, જ્યાં બંને બાજુ સરસ મજાના પહાડ અને એક આધ્યાત્મિક વાતાવરણમાં તમને એક સાંસ્કૃતિક કાર્યક્રમ જોવા મળે છે. રાત દિવસની મહેનત છે, પણ એટલું કહીશ કે આ બધું જે છે એ બધું જ અમે લોકોને કેન્દ્રમાં રાખીને કર્યું છે કે લોકોને વધુ વધુ સગવડ કેમ આપીએ, લોકોને કેવી રીતે સારો મેળો થાય. આ વખતનું તમે એક ઓબ્ઝર્વ કરજો કે જે અમે પ્રવેશબંધી કરી છે વાહનોની, એના લીધે લોકોને ચાલવામાં મજા આવે છે.
લોકો જે છે એ વચ્ચે આપણે જે ડિવાઈડર ઉપર હતું ને, હું આ ત્રીજું વર્ષ જોઉં છું કે મેં કોઈ દિવસ લોકોને ડિવાઈડર પર બેઠા જોયા નથી. આ વખતે હું એને ડિવાઈડર ઉપર પણ બેઠા બેઠા એ મેળો માણી રહ્યા છે. એટલે નિશ્ચિતપણે લોકો ચાલી રહ્યા છે અને આનંદથી ચાલે છે. પણ એટલું છે કે અમે હંમેશા માનીએ છીએ કે અમે એઝ અ બ્યુરોક્રેટ અમે બધા પડદા પાછળના ખેલાડીઓ છીએ. એટલે પડદા પાછળ રહી અને અમે મારી જે પણ સરકારની સૂચના મળતી હોય અને લોકોની સુખાકારીને ધ્યાનમાં રાખી અને રાત દિવસ મહેનત કરી અને એને સુપેરે પાર પાડવે એવો અમારો આશય રહ્યો છે. ક્યાંક નાના મોટી તકલીફ કદાચ આ વખતે ચાલવામાં લોકોને પડતી હતી, તો એમાં પણ અમે 50 જેટલી રિક્ષાઓ રાખી કે દિવ્યાંગ લોકોને ચાલવામાં તકલીફ ના પડે, મોટા ઉંમરના લોકોને ચાલવામાં તકલીફ ના પડે. બીજું એવું ધ્યાને આવ્યું કે લોકો ચાલીને આવે તો થાકી જતા હોય, તો એના માટે વડીલોનો અમે એના માટેનો વિશ્રામો પણ વચ્ચે ગોઠવ્યા છે કે ભાઈ તમે 500 મીટર ચાલો, પાણી છાશનું સેન્ટર હોય તો ત્યાં તમે બેસી જાઓ થોડી વાર, થાક ઉતરી જાય પછી આરામથી તમે ચાલો. એટલે લોકોને એક અનેરો આનંદ આવે, લોકોને મજા આવે અને ખરેખર મેળો, આપ પણ કદાચ નાનપણમાં મેળામાં ગયા છે, અમે ગયા છીએ, પણ મેળો તો ખરેખર ચાલીને જવામાં જ મેળો છે. એ મિત્રો સાથે કે બહેનપણી સાથે કે પરિવાર સાથે તમે ચાલીને જાઓ અને મેળો માણતા જાઓ એની એક અલગ મજા છે. જે અમે પ્રયાસ કર્યો છે રાજ્ય સરકારના માર્ગદર્શનમાં કે એને વધુમાં વધુ એ ધરાતલ પર આપણે ઉતારી શકીએ.
વડોદરા સાહેબ, જિલ્લા પોલીસ વડા સાહેબે તો કીધું જ કે વાહનની જે વ્યવસ્થાઓ આ વખતે અહીંયા તમામ લોકો સમાન છે. આ વખતે આ મેળામાં દેખાય છે કે નથી વીઆઈપી કલ્ચર. જિલ્લાના પોલીસ વડા મોટરસાયકલમાં રસ્તા પર ફરતા હોય બંદોબસ્ત માટે. સાહેબ તો બધું વૈભવી અને આલિશાન આયોજન માટે કલેક્ટર સાહેબે મેનેજમેન્ટ તો કર્યું, પણ જે સુરક્ષાની વ્યવસ્થા, નાગરિકો સાથે જે પોલીસોનો વ્યવહાર આજે હું જોઈ રહ્યો છું, 2 દિવસથી છું અહીંયા, મને અલગ લાગે છે. પણ સાહેબ, આ મહેનત કરવાની પાછળ ઉપર બેઠેલા ઈશ્વર ગિરનારની ગોદમાં આપણે બેઠા છીએ તો મદદ કરે જ, પણ રાત દિવસનું જે આ તમારું જે કામગીરી કરી અને જે વ્યવસ્થા કરી છે, આ આઈડિયા કેવી રીતે આવ્યો? વાહનો બંધ કરવા, લોકોની સાથે જે પોલીસનો એકદમ પોલાઇટ વ્યવહાર, મેં અત્યારે જોયું તો રસ્તાની અંદર હું સાહેબ જોઈ રહ્યો હતો કે પોલીસ સમજાવતી હતી કે ક્યાંથી કઈ રીતે જવાય, જો કે એમનું કામ નથી આ, પણ છતાંય તો આ કેવી રીતે, આ ટ્રીટમેન્ટ કેવી રીતે આપી છે બધાને?
તુષારભાઈ, આપે પૂછ્યું, શરૂઆત થઈ જે કલેક્ટર સાહેબે કહ્યું કે મેળો જેમ જેમ નજીક આવતો હતો અને આ વખતે ગિરનારની પરિક્રમા કુદરતી કારણોસર રદ થઈ, તો કલેક્ટર સાહેબ, અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબ, બહુ સારું અને કદાચ શ્રેષ્ઠ કહી શકાય એવું અમારું અહીંયા સંકલન ને ટીમવર્ક છે. કલેક્ટર સાહેબનો આ ત્રીજો મેળો, સાહેબે કહ્યું એ પ્રમાણે, તો ચર્ચા અમે કરતા હતા કે આ વખતે અપેક્ષિત હતું કે શિવરાત્રિના મેળામાં ભીડ વધશે, યાત્રિકો વધશે, માનવ પ્રવાહ વધશે, તો કયા કયા કઈ કઈ એવી બાબતો છે કે આપણે ધ્યાન રાખીએ. મુખ્ય હેતુ એ જ હતો કે આ મેળો છે સાધુ સંતોનો અને લોકોનો મેળો છે. આપણે માત્ર વ્યવસ્થા કરવાની છે ને વ્યવસ્થા એવી કરવાની છે કે સાધુ સંતોને અને લોકોને બંનેને કેન્દ્રમાં રાખીને વ્યવસ્થા કરવાની છે. સતત મળતા રહ્યા, ધીમે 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 એક અલગ જ પ્રકારનું આ વખતે આયોજન કરીએ એ રીતના વિચાર દ્રઢ થતો ગયો. સરકારશ્રી તરફથી પણ જે કંઈ માર્ગદર્શન આપવામાં આવ્યું કે મેળો પણ ભવ્ય કરવો છે, જે કલેક્ટર સાહેબે વાત કરી. તો હવે અમારી અહીંના જે અધિકારીઓ છે એની જવાબદારી ઘણી વધી ગઈ. જે વીઆઈપી કલ્ચર, જે રોડ છે આવવા જવાના રોડ, ઇમરજન્સી એક્ઝિટને ધ્યાને રાખીએ તો એ સિવાય આવવા જવાના રોડ જે છે એ એક્ઝિસ્ટિંગ છે એ જ ઉપયોગ કરવાનો હતો. આમાં મારો પ્રથમ મેળો છે, પણ જે મારા અધિકારીઓ અગાઉના જે અનુભવી છે, કલેક્ટર સાહેબ એ પણ અનુભવી છે, વાતચીત ચર્ચા કરી કે આ રસ્તેથી પબ્લિક ચાલતી આવતી હોય અને એમાં વાહનો આવે એટલે સ્વાભાવિક છે કે એમાં ક્યાંક ને ક્યાંક હર્ડલ્સ ઊભા થાય. ભૂતકાળમાં એકાદ દુર્ઘટના પણ એવી ઘટી હતી, એ પણ અમે ધ્યાને રાખ્યું કે આ વખતે તમામે તમામ ઝીણી ઝીણી બાબતોને ધ્યાનમાં રાખીને આયોજન કરીએ. સરકારશ્રી તરફથી જે નિર્દેશ મળ્યા કે નહીં બરાબર છે, આ જ રીતના આયોજન થવું જોઈએ, તો જ્યાં જરૂરિયાત હતી સાધુ સંતો, અન્ન ક્ષેત્રો, ત્યાં જરૂરિયાત મુજબના વાહનના પાસ ઇસ્યુ કર્યા કે જેથી કરીને એમાં અમે ટાઈમ સ્લોટ કર્યા. જેમ કે અન્ન ક્ષેત્રો માટે જે સાધન સામગ્રી કલેક્ટર સાહેબ તરફથી એક આખું આયોજન કરવામાં આવ્યું કે મોટા ભાગનો એમને પહેલેથી મળી રહી, એ સિવાય રાતના સ્લોટ વાહન માટે અમે એમાં રાતના સ્લોટ કર્યા કે જેથી કરીને લોકોને દિવસ દરમિયાન સાંજના સમયે ખાસ ભીડ રહેતી હોય તો એવા સમયે લોકોને આ કમર્શિયલ વાહનોની તકલીફ ન પડે, અન્ન ક્ષેત્રોવાળાનું સચવાઈ જાય. તો આ એક આયોજન કર્યું. આયોજન કર્યા પછી એને અમલમાં મૂકવા માટે જ્યાં જ્યાં અમને લાગ્યું કે દરેકને ક્યાંક ને ક્યાંક કોઈક રીતના લૂપમાં રાખી અને એક આખું આયોજન છે એની સમજ પણ કરી અને સાથે સાથે અમલવારી માટે પણ સ્થાનિક અધિકારીઓ, પદાધિકારીઓ, તમામે તમામનો સહકાર મળ્યો. એ બધાએ પણ ધારાસભ્યશ્રી સામે બેઠા છે. શરૂઆત એમણે કરી કે હું વાહન નહીં વાપરું, અને એક પછી એક બધાયનો સહકાર મળતો ગયો કે જે કંઈ બીજી વૈકલ્પિક વ્યવસ્થા અથવા તો બધાએ મેળામાં જે 2 દિવસથી તો અમે ચાલીને આવવાનો આન તેને એ રીતના થાય છે, તો સારામાં સારો એક શરૂઆત કરી. અને એક એવું હતું કે કદાચ વાહનના પ્રતિબંધને લીધે ક્યાંક પબ્લિક આવવાની અથવા સંખ્યા ઓછી દેખાય, એના બદલે અમે ગ્રાઉન્ડ લેવલ ઉપર રિપોર્ટ મેળવીએ છીએ. લોકોમાં આનો ખૂબ જ સારો મેસેજ ગયો છે અને લોકો વધુ ને વધુ, અમે 2 દિવસથી ઓબ્ઝર્વ કરી, આજે બીજો દિવસ છે, ગઈકાલે ભીડ જે સંખ્યા હતી ઘણી મોટી માત્રામાં હતી, આજે પણ સંખ્યા અગાઉની સાલ કરતાં ઘણી વધારે સંખ્યા છે. સાથે સાથે જે કલેક્ટર સાહેબ તરફથી જે વ્યવસ્થા થઈ છે દિવ્યાંગો અને વૃદ્ધો અને બાળકો માટે રિક્ષાઓ, તો સાથે સાથે પોલીસને આ વખતે સમજ કરી કે જે વેહિકલ જેને પાસ આપેલા છે અથવા તો કોઈ સરકારી વેહિકલ જે જરૂરિયાત માટે જ જે ઉપયોગમાં લઈએ છે એવા વેહિકલમાં પણ રસ્તે ચાલતા આપણને એવા કોઈ પણ જરૂરિયાતમંદ દેખાય, યુવાન ત્યાં સુધી કે મારી ગાડી છે, મારી ગાડી નહીં, એ સરકારની છે, લોકો માટે છે, આ રીતના જ કરીને જ્યાં જ્યાં હેલ્પફુલ થવાય પબ્લિકને, જ્યાં વૃદ્ધ છે, અશક્ત છે, બાળકો છે, તમામે તમામને જ્યાં કંઈ પણ આપણે કોઈ પણ વાહનમાં જરૂરિયાત છે ત્યાં સુધી બેસાડીને એમને જ્યાં પહોંચવાનું છે ત્યાં સુધી પહોંચાડીએ. વાહનો બહુ જ મર્યાદિત છે એટલે લોકોને પ્રોપર ગાઈડ થાય, લોકોને જ્યાં જ્યાં મદદરૂપ થઈ શકીએ. એક પોલીસ તરીકે મેળામાં લોકોને અહીંયા મદદરૂપ થવા આવ્યા છે, અલગ પ્રકારનો બંદોબસ્ત છે, લોકોને ઓછામાં ઓછી હેરાનગતિ થાય એ રીતના પોલીસને પણ બ્રીફ કરી, જૂના અધિકારીઓ હતા એમનો પણ અનુભવનો લાભ લીધો અને એક પોલીસમાં પણ આ વખતે જેટલા મિનિમમ વાહન અનિવાર્ય, જેને ફોર વ્હીલર અમે વાપરતા હોય છે પોલીસ ડિપાર્ટમેન્ટમાં મોટા ભાગે, તો અનિવાર્ય એમને ભવનાથમાં અમુક અમુક જગ્યાએ ચોક્કસ જગ્યાએ સ્ટેટિક કરી રાખ્યા છે. બાઇક પેટ્રોલિંગમાં અમે 90 જેટલા બાઇક અને એનાથી પણ વધારે કે બાઇકથી પોલીસ પેટ્રોલિંગ કર્યા રાખે, નજર રાખે, જ્યાં કોઈ પીક પોકેટર્સ છે કે આ તે કે લોકોને મદદની જરૂર પડે તો ત્યાં સુધીની સૂચના આપી છે કે 2 પોલીસ કર્મચારી એક બાઇક ઉપર હોય ને ક્યાં જરૂર પડે તો એ પોલીસ કર્મચારી ઉતરી જાય ને જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે એ વ્યક્તિને પાછળ બાઇક ઉપર બેસાડીને તમે કોઈ પણ જગ્યાએ પહોંચાડો. તો નાની નાની વસ્તુઓ જેમ જેમ ધ્યાનમાં આવતી ગઈ એમ એમ કરતા ગયા અને હજી ધ્યાનમાં આવતી જાય એમ કરતા જઈએ છીએ. કલેક્ટર સાહેબે કહ્યું એમ કે આ પહેલી વખત થોડુંક બધું ઘણા બધા ચેન્જીસ કર્યા છે.
રોજ બરોજ કંઈક ત્રુટિ ધ્યાનમાં આવે છે, સજેશન લેતા જઈએ છીએ, ગ્રાઉન્ડ લેવલના બધા રિપોર્ટ મેળવીએ છીએ. જ્યાં જ્યાં ત્રુટિ આવતી જાય છે તો ત્રુટીઓ સુધારવાના પ્રયત્ન આ વખતે પણ કરીએ છીએ. આવતી વખતે આખે આખા 5 દિવસના અનુભવના આધારે, જે કંઈ ફીડબેકના આધારે જે કંઈ ત્રુટીઓ હશે, પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ જે કંઈક ત્રુટીઓ રહી ગઈ હશે વ્યવસ્થામાં, એ ત્રુટીઓ રહી ગઈ હશે, એ ત્રુટીઓ પણ સુધારીશું અને એ સતત અમે પ્રયત્નશીલ રહીશું.
બિલકુલ. તો આજ મેળાની અંદર આપણે જે અત્યારે અલગ અલગ જગ્યાએ છેલ્લા 24 કલાક 48 કલાકથી આ મેળામાં છીએ, એક અભિગમ ખૂબ અમને અત્યારે ગમ્યો છે કે જ્યાં પણ જઈએ છીએ વસ્તુ ખરીદીએ છીએ તો નો પ્લાસ્ટિક અને પ્લાસ્ટિક પ્રતિબંધ વિસ્તાર બનાવ્યો છે. સફાઈની વાત કરવામાં આવે તો મનપાના કર્મચારીઓએ કામ કરી રહ્યા છે. મનપાના કમિશનર આપણી સાથે છે, તેમની સાથે જ હવે સંવાદ કરીએ. સાહેબ, junagadhનો વિકાસ એ ક્યાં હતું અને ક્યાં પહોંચ્યું એ સૌ કોઈ જોઈ રહ્યા છે. આ એ મેળાની અંદર વિશેષ એ ધ્યાન રાખવામાં આવ્યું છે, સફાઈનું વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું છે કે સ્વચ્છતા રહે અને ગિરનારે પ્લાસ્ટિક મુક્ત બને. કેટલા કર્મચારીઓ એ પડદા પાછળ કામ કરી રહ્યા છે, જેમની દિવસ રાતની એ મહેનત છે કે જેના થકી અહીંયા બેઠેલા એ તમામ લોકો આ મેળો માણી રહ્યા છે.
નમસ્કાર. સૌપ્રથમ તો હું ન્યૂઝ રૂમનો આભાર માનું છું આ તક આપવા બદલ. જેમ માનનીય કલેક્ટર સાહેબે કીધું કે 2 મહિના અગાઉથી આની તૈયારી શરૂ થઈ હતી. દર વર્ષે આમ જોવા જઈએ તો જે ભવનાથનો આ વિસ્તાર છે એ junagadh મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વોર્ડ નંબર 9નો અમારો આ સૌથી મોટો વોર્ડ છે, એટલે રેગ્યુલર એક્ટિવિટી તો અહીંયા થતી જ હોય છે, પણ ખાસ કરીને શિવરાત્રિના મેળામાં જો junagadhની સંખ્યા ગણીએ તો અમે લગભગ 4થી 4.5 લાખ લોકોને ડેઇલી વોટર સપ્લાય, એનું ડ્રેનેજ, સફાઈની આપણે કામગીરી કરતા હોઈએ છીએ. શિવરાત્રિના મેળામાં 5 દિવસની અંદર લગભગ 15થી 20 લાખ લોકો આવતા હોય છે. એટલે જે રેગ્યુલર આપણી જે રિક્વાયરમેન્ટ છે એના કરતાં 3થી 4 ગણા લોકોનો ફૂટફોલ આ 5 દિવસ દરમિયાન રહેતો હોય છે. એટલે સ્વાભાવિક છે કે એની જે ડિમાન્ડ છે એ રિક્વાયરમેન્ટ પણ વધતી હોય. મુખ્યત્વે 4થી 5 બાબતો ઉપર અમારે કામ કરવાનું હોય છે, જેમાં ખાસ કરીને લાઇટ, સેનિટેશન, પાણી અને ફાયર, એટલે કે ઇમરજન્સી સર્વિસીસમાં અગર જરૂર પડે, અને હેલ્થ. તો લાઇટની વાત કરીએ તો આ વખતે અમને સહયોગ જે સરકાર તરફથી પણ મળ્યો છે, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, એના તરફથી જે મેઇન રૂટ છે એની ઉપર સુશોભનની કામગીરી આ વખતે કરવામાં આવી છે. સાથે સાથે જે ફ્લડ લાઇટ્સ આપણે જોઈએ છીએ એ દર વર્ષે કોર્પોરેશન દ્વારા લગાવવામાં આવે છે. આ વખતે લગભગ 1400થી 1500 જેટલી ફ્લડ લાઇટ્સ અમે લગાવી છે. અને સિટી વિસ્તારમાં પણ આ વખતે જે એલઈડીની જે સ્ક્રીન્સ છે એ 20થી વધારે એલઈડી સ્ક્રીન્સ આપણે આ વખતે લોકો અહીંયાનો જે લાઈવ કાર્યક્રમ માણી શકે તેના માટે લગાવી છે. અને સતત અમારી જે ટીમ છે એના માટે અત્યારે કોઈ પણ જગ્યાએ ફોલ્ટ થાય તો સતત 3 શિફ્ટમાં આપણે દરેકે દરેક કર્મચારીઓ અને સુપરવાઇઝર્સને ગોઠવ્યા છે કે જે કોઈ પણ જગ્યાએ ફોલ્ટ થાય અથવા નાની મોટી કોઈ ઘટના બને તો તરત પહોંચી શકે તેના માટે આપણે અત્યારે વ્યવસ્થા ગોઠવી છે. સફાઈની વાત કરીએ તો પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડની એજન્સી પણ અમારી સાથે છે અને સાથે સાથે અમારા તમામ સફાઈ કર્મચારીઓ કે જે ખરેખર અમારા પાયાના પથ્થરો છે, જે રાત દિવસ મહેનત કરે છે, તે લોકોને પણ અહીંયા આપણે 3 શિફ્ટની ડ્યુટી આપી છે. અને જ્યારે પણ કોઈ જગ્યાએ ખાસ કરીને શૌચાલય જે અમારા ગયા વર્ષે હતા એના કરતાં આ વખતે ડિમાન્ડ થોડી વધારે હતી, એટલે મોબાઈલ ટોયલેટ્સ પણ આ વખતે આપણે મંગાવીને રાખ્યા છે. અહીંયા એક પ્રશ્ન અમને દર વખતે એ નડે છે કે જગ્યા અહીંયા થોડી સીમિત હોય છે આપણે, એટલે ઘણી બધી જગ્યાએ આપણે શૌચાલયની જરૂરિયાત હોય તેમ છતાં પણ આપણે ત્યાં નથી ગોઠવી શકતા. તેમ છતાં પણ પ્રયત્ન કરીએ છીએ કે જેટલી જગ્યાએ આપણને મેક્સિમમ મળી શકે, કારણ કે શૌચાલયમાં એવું હોય કે તમારે ખાલી શૌચાલય ફિટ નથી કરવાનું, એના ડ્રેનેજની વ્યવસ્થા પણ તમારે કરવી પડતી હોય. એટલે જે જે જગ્યાએ પોસિબલ લોકેશન્સ અમને મળ્યા એ આઈડેન્ટિફાય કર્યા હતા અને ત્યાં શૌચાલય ગોઠવીને અત્યારે એની પણ રાઉન્ડ the clock duty ગોઠવી છે. અને કોઈ પણ જગ્યાએ અગર કોઈ ભરાવો થઈ જાય તો સક્શન મશીનની પણ આપણે વ્યવસ્થા રાખી છે. પાણીની વાત કરીએ તો આ વખતે કલેક્ટર સાહેબે જે ટીમ્સ બનાવી છે એમાં અમારા પાણી પુરવઠા બોર્ડની સાથે કોર્પોરેશનની ટીમ પણ સતત કાર્ય કરી રહી છે. જે 5000 લીટરની લગભગ 100થી વધારે ટાંકીઓ આપણે ગોઠવી છે. આ વખતે ફર્સ્ટ ટાઈમ અમે આરઓ સિસ્ટમ પણ રાખી છે કે જેથી આરઓનું પાણી બધા લોકોને મળી રહે. અને અત્યાર સુધી અહીંયા એવું હતું કે અહીંયા અમારા ગ્રાઉન્ડ વોટરના રિસોર્સિસ છે, જે કુવાઓ અલગ અલગ અહીંયા આવેલા છે અને બોર છે, એનું પાણી અમે દર વર્ષે સપ્લાય કરતા હતા. આ વખતે પહેલી વખત આપણે પીવાના પાણીની પાઇપલાઇનથી આપણે અહીંયા પાણી જે જે જગ્યાએ અમારે ટેન્કર્સ ભરવાના છે ત્યાં પીવાના પાણીની પાઇપથી આપણે લઈ આવ્યા છીએ. સ્વાભાવિક છે કે આ ફર્સ્ટ ટાઈમ છે એટલે કેટલીક જગ્યાએ ત્યાં તૂટવાના પ્રશ્નો પણ બન્યા હતા, પણ અમારી ટીમને અમે સતત એલર્ટ મોડ ઉપર રાખી છે કે હજુ પણ કંઈક આવા પ્રશ્ન બને તો તાત્કાલિક એનું નિવારણ આવે. હેલ્થની વાત કરીએ તો લગભગ 20થી વધારે જગ્યાએ અમારા હેલ્થના કર્મચારીઓ રાઉન્ડ the clock duty ઉપર છે અને એન્ટી વેનમ, પછી એન્ટી રેબીસ અને એ જ પ્રકારની જે દવાઓ છે તેનો સ્ટોક પણ આપણે રાખ્યો છે. અને કોઈને હાર્ટ એટેક આવે તો એના માટે પણ જે આપણી પાસે મેડિસિન્સ આવે છે એનો સ્ટોક પણ છે. અને માની લો કે સીપીઆરની તાલીમ પણ છેલ્લા 1-2 દિવસથી આપણે આપી રહ્યા છીએ. એટલે આમ જોવા જઈએ તો અને ખાસ કરીને ઇમરજન્સી કે ફાયર કોઈ જગ્યાએ આગ લાગવાના પ્રશ્નો બને તો અમારા લગભગ 4થી 5 લોકેશન ભવનાથ એરિયામાં અમારા ફાયર ટેન્ડર સાથે અત્યારે ઉપલબ્ધ છે. એટલે દર વર્ષે કોર્પોરેશનના તમામ કર્મચારીઓ, જે અમારા અનુભવી કર્મચારીઓ છે, એ દર વર્ષે કામ કરતા હોય છે. મેં કીધું એ પ્રમાણે કે આ વખતે જે સ્કેલ વધ્યો છે એટલે કામગીરી પણ સ્વાભાવિક રીતે વધી છે. પણ સતત અમે કલેક્ટર સાહેબના માર્ગદર્શનમાં તમામ જે ટીમો છે એમાં કોર્પોરેશન સતત અમારો સહયોગ આપે છે. કેટલીક જગ્યાએ અમને ત્રુટિ અથવા ફીડબેક જે મળ્યા છે એના ઉપર અમે આગામી 3 દિવસમાં એવી ઘટના ફરીથી ના બને અથવા તો પછી વધારેમાં વધારે સારી સગવડ પૂરી પાડી શકીએ એના માટે સતત પ્રયત્નશીલ છીએ. અને જે પણ અમને ફીડબેક આ 5 દિવસના મળશે તો આગામી વર્ષે પણ વધારે સારું આયોજન થઈ શકે એના અમે પૂરા પ્રયત્ન કરીશું.
બિલકુલ, તો ફરી એકવાર અહીંયા બેઠેલા તમામ લોકોને કહીશ કે આ એ junagadhના અધિકારીઓ છે કે જેના કારણે તમે અહીંયા બેઠા છો. આપણે આ મંચ થકી એ વાત કરી રહ્યા છીએ અને આપણે આ અદ્ભુત મેળો માણી રહ્યા છીએ. ફરી એકવાર આ ત્રણે ત્રણ અધિકારીઓને આપણે તાળીઓના ગડગડાટથી વધાવીશું કે જેમના થકી આ મેળો એ થઈ રહ્યો છે. એક ખાલી એ પોતાના એ કર્મચારીઓને વાત કહી રહ્યા છે, એ ખાલી માત્ર એક માધ્યમ થઈ રહ્યા છે, પરંતુ એમનું એક માધ્યમ બનવું અને આ મેળાની અંદર એ કામગીરી થવી એ ખૂબ મોટી વાત છે. સાહેબ, ખૂબ ખૂબ આભાર, આપ આવ્યા અને આપની એ વાત મૂકી. એક વાત એ જાણવી હતી લોકોને અને સાથે જ ગુજરાતની જનતાને કે જે વિસ્તારમાં, જે જિલ્લાની અંદર, જે શહેરમાં 4 લાખ લોકો રહે છે, એ જ જિલ્લામાં 5 દિવસમાં જો 15 લાખ લોકો આવે છે તો એ તંત્ર કેવી રીતે એની તૈયારી બતાવે છે. ખૂબ ખૂબ આભાર સાહેબ, તમામ વાત જણાવવા બદલ.